surat ખાતે લોકલ વોકલ ફાઉન્ડેશન દ્વારા સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ બિઝનેસ એક્સપો બે હજાર ચોવીસનું આયોજનને લઈ ગ્રુપ સદસ્યો દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી પૂરી પાડવામાં આવી હતી.
વોકલ લોકલ બિઝનેસ ગ્રુપ દ્વારા પૂણા કેનાલ રોડ, કોસમાડા ખાતે આવેલ હેપીનેસ બેન્ક્વેટ હોલમાં બિગોસ પ્રેઝન્ટ એક્સપો કાર્નિવલ બે હજાર ચોવીસનું ભવ્ય આયોજન કરાઈ રહ્યું છે. સત્તર અને અઢાર ફેબ્રુઆરી યોજનારા એક્સપો અંગે સદસ્યો પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી. સત્તર ફેબ્રુઆરી સવારે નવ કલાકે દીપ પ્રાગટ્ય સાથે એક્સપો ખુલ્લું મુકાશે. બિઝનેસ એક્સપોમાં જ્વેલરી, ઓટોમોબાઈલ, ફૂડ, ટ્રાવેલિંગ સહિત વિવિધ કેટેગરીના બિઝનેસ મળી સોથી વધુ સ્ટોલો મૂકવામાં આવશે તેમ જણાવ્યું હતું. બે દિવસીય ભવ્ય એક્સપોમાં મોટી સંખ્યામાં લોકો વિઝિટ કરશે તેમ પણ જણાવ્યું હતું. એક્સપોમાં વિઝિટર્સ એન્ટ્રી અંગે પણ માહિતી અપાઈ હતી. Expo carnival dot in WebSite પર રજીસ્ટર કરી ડિજિટલ એન્ટ્રી પાસ મેળવવો ફરજિયાત હોવાનું જણાવ્યું હતું. લોકલ વોકલ બિઝનેસ ગ્રુપ સાથે ઘણા લોકો જોડાયા હોવાનું જણાવ્યું હતું. શહેરીજનો પણ આ એક્સપોની મુલાકાત લેવા આમંત્રણ અપાયું હતું.
Myself Akash Vaghasiya. Local local business દ્વારા બીજી electric scooter present expo carnival, ખૂબ અ, ભવ્ય એક્સપો સુરતના આંગણે સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ અમે કરવા જઈ રહ્યા છીએ, જ્યાં એકસો ને પંચાવન કરતાં વધારે સ્ટોલ અને બે દિવસમાં અંદાજે એક લાખ જેટલા વિઝિટરો વિઝિટ કરવાના છે. આ એક્સપો અ, પૂણા વલથાણ કેનાલ રોડ હેપીનેસ બેન્ક્વેટ ડોમમાં યોજાવા જઈ રહ્યો છે, જ્યાં અલગ અલગ કેટેગરીના બિઝનેસમેનો અને આ બે દિવસમાં અલગ અલગ સ્નેહ દેસાઈ, મોટિવેશનલ સ્પીકર સંતોષ નાયર, રાહુલ જૈન જેવા ઘણા બધા સ્પીકરો અને ઘણા બધા બિઝનેસમેનોના ટોક શો પણ અમે યોજવા જઈ રહ્યા છીએ. એટલે કોઈ પણ સુરતના બિઝનેસમેન જે બિઝનેસ કરે છે અથવા બિઝનેસમાં આવવા માંગે છે, ત્યાં એક્સપોની વિઝિટ કરીને પોતાના બિઝનેસનો ગ્રોથ કરી શકે છે, નવી નવી કેટેગરીના બિઝનેસનું નોલેજ મેળવી શકે છે. અને અમારા સ્ટોલ હોલ્ડરે ઘણી બધી કેટેગરીના ડિસ્કાઉન્ટ ઓફર પણ રાખેલા છે. આ ડિસ્કાઉન્ટનો પણ લાભ કોઈ પણ વ્યક્તિ ત્યાં આવીને મેળવી શકે છે. આની એન્ટ્રી તદ્દન ફ્રી છે, પરંતુ એક્સપો કાર્નિવલ ડોટ ઇન નામની WebSite ઉપર જઈને ડિજિટલ રજિસ્ટ્રેશન કરવું જરૂરી છે અથવા તો અમારા લોકલ લોકલ બિઝનેસના કોઈ પણ મેમ્બર પાસેથી અમને એન્ટ્રી પાસ મેળવવા ખૂબ જરૂરી છે.
હેલો, મારું નામ કુશાંક શાસ્ત્રી છે. હું રેઝોન સોલર સાથે જોડાયેલો છું. હું તમામ મિત્રોને એવી રીતના હું ઇન્વિટેશન આપું છું કે લોકલ વિકલ બિઝનેસના જે એક્ઝિબિશન રાખેલું છે સત્તર અને અઢાર ફેબ્રુઆરી, હેપીનેસ બેન્ક્વેટ હોલ, ત્યાં સવારના દસથી છની વચ્ચે આવે અને તમારા એરિયાના, તમારા બિઝનેસના, તમારા સુરતના આપણા જેટલા પણ બિઝનેસીસ છે એ આવે અને ત્યાં સાથે સાથે એમને પ્રોત્સાહન આપે અને ક્યાંક ને ક્યાંક એમને પોતાના બિઝનેસ માટે, પોતાની તક તક માટે ક્યાંક ને ક્યાંક એમને પોતાનું એક્સપોઝર મળશે. હું તમામ લોકોને આમંત્રણ આપવા માંગીશ કે તમે સૌ આવો અને ત્યાં અમારી જેટલા પણ બિઝનેસીસ છે જે ઓલરેડી એક્ઝિબિટ કરે છે ત્યાં આવે અને તેનો લાભ ઉઠાવે. Thank you.
મારું નામ ઋષિત પટેલ છે. હું કેસેક્સને રિપ્રેઝેન્ટ કરું છું. અમારું એક ડિસ્કાઉન્ટ પોર્ટલ છે અને અમે એસોસિએટ છીએ લોકલ વોકલ ગ્રુપથી, જે સત્તર અને અઢાર ફેબ્રુઆરીએ હેપીનેસ બેન્ક્વેટ હોલની અંદર અ, સવારે અગિયારથી સાંજે છ વાગ્યા લગી આપને અ, એક એક્સપોનું આયોજન કરેલું છે. એની અંદર એકસો પચાસથી વધારે એક્ઝિબિટર્સ ત્યાં અ, પોતાના બિઝનેસને શોકેસ કરશે. તો મારું રિક્વેસ્ટ છે જનતાને કે તમે ત્યાં આવો, વિઝિટ કરો, તમારા બિઝનેસનું નોલેજ મેળવો અને જો કોઈ નવો બિઝનેસમાં કરવા માંગતા હોય તો એ એની માટે પણ તમે એમાં ગાઈડન્સ મેળવી શકશો. આ સાથે ત્યાં મોટિવેશનલ સ્પીકર્સ અને એમનું પણ અને બિઝનેસમેનના ટોક શો પણ રાખેલા છે, તો તમે એને પણ સાંભળી અને તમારા બિઝનેસને આગળ વધારી શકો છો.
નમસ્કાર, મારું નામ બિપિન માંડવિયા છે, એક્ઝિક્યુટિવ ડિરેક્ટર, એલવીબી surat. સત્તર અને અઢાર ફેબ્રુઆરી હેપીનેસ બેન્કેટ હોલ, વલથાણ કેનાલ રોડ ઉપર આ એક્ઝિબિશન થવા જઈ રહ્યું છે કે જેની અંદર મલ્ટી કેટેગરીના લોકો પાર્ટિસિપેટ બનવાના છે. તો તમે પણ નાનો મોટો બિઝનેસ કરી રહ્યા છો અને તમારા બિઝનેસને એક્સપાન્ડ કરવા માંગો છો, તો આ સત્તર અને અઢાર ફેબ્રુઆરી જબરદસ્ત ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે જીવનમાં હંમેશા પ્રયત્ન શરૂ રાખવા જોઈએ, કાં સફળતા મળશે કાં અનુભવ મળશે. તો આ બે દિવસની અંદર તમે કંઈક ને કંઈક લઈને જશો અને એઝ એ એક્ઝિક્યુટિવ ડિરેક્ટર તરીકે એલવીબી surat વતી હું તમને શ્યોરિટી આપું છું. તો સત્તર અને અઢાર ડેટ બુક કરો અને અમારા એક્સપોની વિઝિટ કરો. Thank you.
जय श्री कृष्णा। मेरा नाम अजय गगे है। मैं फिबोविक्स और लोकल वोकल बिजनेस surat को रिप्रेजेंट कर रहा हूँ। लोकल वोकल बिजनेस द्वारा आयोजित expo carnival twenty four twenty four में one fifty five plus stalls है। यहाँ पे बहुत सारे बिजनेस की अपॉर्चुनिटीज है, कोलैबोरेशन है। इसी के साथ साथ हम लोग भी यहाँ पे जुड़ रहे हैं। मैं फाइनेंशियल सर्विसेज में डील कर रहा हूँ, तो हम लोग portfolio management services, wealth management और अदर फाइनेंशियल सर्विसेज प्रोवाइड कर रहे हैं। तो इस एक्सपो में एक जुड़ने की संधि है, सबको एकत्र आने की संधि है। तो मेरा आप सभी को इन्विटेशन है कि इस एक्सपो में भारी मात्रा में हम सब लोग जुड़ेंगे और एक नया बिजनेस कोलैबोरेशन करेंगे। Thank you.
અ, મારું નામ નીરવ ધાનાણી છે. બિગોસ ઇલેક્ટ્રિક સ્કૂટરને રિપ્રેઝેન્ટ કરું છું and Bigos Electric Scooter present Expo Carnival twenty twenty four તારીખ સત્તર અને અઢાર ફેબ્રુઆરીના રોજ આયોજન કરેલું છે. સવારમાં દસ વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી આ એક્સપો થવા જઈ રહ્યો છે અને canal road happiness banquet hall પર અ, આ એક્સપોનું અરેન્જમેન્ટ કરવામાં આવેલું છે. સો સુરતના તમામ બિઝનેસમેન મિત્રો અને સુરતની તમામ જનતાને હું આમંત્રણ આપું છું કે મેક્સિમમ લોકો તમે એક્સપોની વિઝિટ લો. આપણા લોકલ ફોર વોકલ ઇનિશિયેટિવના અંતર્ગત અ, સુરતના બિઝનેસમેનને સપોર્ટ કરીએ અને અ, બહુ એટ્રેક્ટિવ ડિસ્કાઉન્ટ ઓફર્સ ઘણા સ્ટોર હોલ્ડરોએ રાખેલા છે અને એ ઓફરનો લાભ લઈએ. Thank you so much.